ભાઈ ચડાવે છે બોટા છે. મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. તો હું બોટાદ જિલ્લાના નાનકડા એવા રતનો ગામથી સાયકલ યાત્રા કરી રહ્યો છું અને હાલ પહોંચ્યો તો આશાપુરા માતાના મઢે. અને હાલ અત્યારે જવાનું છે આપણે નારાયણ સરોવર અને કોટેશ્વર મહાદેવ. તો અત્યારે વાગી ગયા છે 6, તો અહીંથી આપણે નીકળવાનું છે અને ટાઈમસર પહોંચવાનું છે. અને આજ છે આપણો લાસ્ટ ડે, એટલા માટે તો ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો એન્ડ શેર કરો. ચલીએ ગાઈસ, મેરે સાથ સાથ. ગાઈસ, તો એવા અમારા ધંભા છે, એમના બે ભાઈબંધ છે. મારું ટેન્ટ રાતે આપણે ખોલ્યું હતું અને એમને અંદર સૂતા હતા, હું તો બહાર સૂતો હતો અને એવડા અંદર ચાવી ભૂલી ગયા હતા. અત્યારે ફરીથી ટેન્ટ કાઢ્યું અને ખોલ્યું અને અંદરથી ચાવી નીકળી. તો જોઈ શકો છો અમારા ધંભાનું કામ. તો ગાય ચાય પી લઈએ અને પછી તરત જ નીકળીએ. મંદિરની બહાર તો આપણે આવી ગયા છીએ. તો ગાય 7 વાગે આવી ગયા છે ને આપણે 9-10 કિલોમીટર તો કાપી નાખ્યું છે, ફક્ત 50 કિલોમીટર બાકી છે. સીધા નારાયણ સરોવર અને કોટેશ્વર મહાદેવ. અહીંયા એવું કહેવામાં આવે છે કે નારાયણ સરોવર અને કોટેશ્વર ન જાઓ તો તમારી કોઈ પણ યાત્રા અધૂરી છે. તે માટે આપણે તો જેવી આપણી યાત્રા સંપૂર્ણ તો થઈ જાય તે માટે તો જોડાયેલા રહેજો. ના હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈક જરૂર કરો. ઓ બઢિયા સા ઢાલ આને વાલા હૈ. ઓ my God true love. તો ગાઈસ, હવે આપણે ફાઇનલી નારાયણ સરોવરનો રસ્તો લઈ લીધો છે. તમે જોઈ શકો છો આ રસ્તા ઉપર માણસો હાવ ઓછું છે, કોઈ આગળ નહીં થાવતું, પાછળ નહીં થાવતું. અને સૂરજદાદાનું આગમન પણ થઈ ગયું છે અને વાદળ થોડા થોડાક છે, તમે જોઈ શકો છો. અત્યારે બોટાદ જિલ્લામાં ને બધે <clears throat> ફૂલ વરસાદ પડાઈ રહ્યો છે અને અહીંયા હજી કંઈ થયું નથી એટલે વાંધો નથી, પણ કાલ સુધીમાં આવી જશે એવું લાગે છે. તો ચલીએ ગાઈસ, નારાયણ સરોવર પવન ચીક્યું જોઈ શકો છો, બઢિયા બઢિયા. તો ગાઈસ, અત્યારે હાલ પહોંચી ગયા આપણે દરિયાઈ વિસ્તારમાં. તમે જોઈ શકો છો દૂર દૂર લગી કોઈ નથી, આ બાજુ પણ. ઓ માં ગુટરું લવ જોઈ શકો છો ગાઈસ.
દૂર દૂર લગી કોઈ નથી, હું એકલો જ જાઉં છું. તમે જોઈ શકો છો, પાછળ નથી કોઈ, આગળ નથી, બિલકુલ બંજાર રસ્તો છે. હજી 35 કિલોમીટર કાપવાનું છે આપણે. ઓ ભાઈ સાહબ દેખો, આ ગયે ગુંડે, ગુંડે આ ગયે. तो क्या कर रहे हो गुंडे यहाँ पे हैं? यहाँ दूर दूर क्यों आए हो तुम हैं भैया? ए, दूसरा तो चला गया अंदर। चलिए गाइस मेरे साथ साथ आज वो ओ जाए फुल स्पीड, फुल स्पीड। धीमे पाड़ा, धीमे पाड़ा, धीमे पाड़ा, धीमे पाड़ा, ए धीमे पाड़ा, धीमे पाड़ा, धीमे पाड़ा। इधर ये उठा ले भैया पैर, बहुत बड़े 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 खड्डे हैं। ये ले, एक भैया इधर है मेरे साथ साथ, क्या कर रहा है भाई? રેવાની છે ફાટી. આમ જો અહીંયા કોઈ આવતું નહીં, કાંઈ થતું નહીં, ત્યાં જો હું એકલો આવેલો છું આખા રસ્તામાં. ક્યારેક ક્યારેક કોક આવી જાય છે. ચલીએ યો લે અને યો યો no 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 guys, no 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 no. તો ગાઈસ તમે આશાપુરાથી કોટેશ્વર ને નારાયણ સરોવર આવતા હોય તો પાણીની સુવિધા ચોક્કસ કરીને આવજો, કારણ કે 40થી 45 કિલોમીટરમાં કાંઈ પાણીની સુવિધા નથી. મેં અત્યારે ઘણું કાપી નાખ્યું છે અંતર, લગભગ 20 કિલોમીટર બાકી છે આપણે કોટેશ્વર. હજી પાણીની સુવિધા હજી નથી આવી, તે માટે જાણકારી કરું છું તમને. તો કન્ટિન્યુ રહેજો આપણા વિડીયોમાં. તો ચલીએ ગાઈસ. ગાઈસ, તો હાલ પહોંચી ગયા આપણે પાંધરા અને અહીંથી હવે આપણે નારાયણ સરોવર 25 કિલોમીટર છે. તો હવે વાગી ગયા છે 9:30, એટલે આપણે લગભગ 11:30, 12:30, હા 12:30 કમસે કમ પહોંચી જઈશું. તો ચલીએ ગાઈસ, પાણી વાણી અહીંયા પીએ અને પછી નીકળીએ. ગાઈસ ફાઇનલી હવે 20 કિલોમીટર આપણે બાકી છે ને અત્યારે રસ્તો સારો આવ્યો છે, તમે જોઈ શકો છો. અને વ્યવસ્થિત ગામડા જેવું પણ આવ્યું છે. એટલે ઓલો 40 કિલોમીટર તો બહુ મુશ્કેલ હતું હો ભાઈ. તો ચલીએ ગાઈસ, 20 કિલોમીટર કાપી નાખીએ અને સીધું તો ગાઈસ, ફાઇનલી હવે 10 કિલોમીટર કોટેશ્વર અને નારાયણ સરોવર રહ્યું છે. અને તમે જોઈ શકો છો પાછળનો રસ્તો એકદમ મસ્ત, પાછળનો આગળનો બે મસ્ત છે. અત્યારે સાયકલ આરામથી ચાલી રહી છે અને હવે આપણે હમણાં પહોંચી જઈશું 11:30. તો ચલીએ ગાઈસ. તો ગાઈસ, GJ 33 વાળી આપણે ગાડી મળી ગઈ છે, તમે જોઈ શકો છો. આપણે બોટાદના વાસીઓ અહીંયા મળી ગયા છે, તમે જોઈ શકો છો. અત્યારે લગીમાં કોઈ મેળા નહોતા, તમે પેલા મેળા છો.
ગરડાથી આવ્યા.
આ ગરડાથી આવ્યા છે ગાઈસ, તમે જોઈ શકો છો.
બોટાદથી આવ્યા?
હા,
હા, એ જોયું અમે એટલે.
મેં બધા GJ 33 ગઈ ગાડી કીધું, એમને નહીં જોયું હોય મારું બોર્ડ કીધું.
ના ના, જોયું ને.
ના ના, ખૂબ ખૂબ ધન્યવાદ.
બોટાદથી ક્યાં?
બોટાદ આપણે રતનવા ગામ.
રતનમાં આવે એમ ને?
હા,
તો હવે આપણે નારાયણ સરોવર માતાના મઠ જઈએ એમ.
નારાયણ સરોવર. હા જી આવ્યો. હા, તો ગાઈસ, આપણને બોટાદ વાસીઓ મળી ગયા, તે થોડીક મજા આવી ગઈ છે. અને હવે નારાયણ સરોવર ફક્ત 3 કિલોમીટર રહ્યું છે. અને હવે ઠંડો ઠંડી હવા આવવા મળી છે અને મસ્ત હવા આવી રહી છે. દરિયો કિનારો સામે છે હવે. તો ગાઈસ, આપણે દરિયા કિનારે આવી ચુક્યા છીએ, તમે જોઈ શકો છો. સમુદ્રી સીમા દર્શન લકી નાલા. ઓ, આમ જો દરિયો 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 દરિયો. યોલા, તમે ગાઈસ જોઈ શકો છો. ફાઇનલી આપણે નારાયણ સરોવર આવી ચુક્યા છીએ, તમે જોઈ શકો છો. હવે આપણે સાયકલ કંઈક પાર્ક કરી દઈએ, પછી ત્યારબાદ અંદર જઈએ, નારાયણ સરોવર જોઈ નારાયણના દર્શન કરીએ. તે માટે જોડાયેલા રહીજો. ચલીએ ગાય. તો ગાય, સૌથી પહેલા આપણે નારાયણ ભગવાનના દર્શન કરીશું.
તો ફાઇનલી ગાઈસ, આપણે નારાયણ સરોવર પહોંચી ગયા છીએ. તમને જોઈ શકો છો, આ છે નારાયણ સરોવર. નારાયણ સરોવરમાં આપણે પ્રસાદીની પણ સુવિધા છે, તો ચાલો આપણે પ્રસાદી લઈએ, જોઈએ પ્રસાદ કેવો છે, તમને હું બતાવું. તો ગાઈસ, અહીંયા ટોકન પણ લેવું પડશે પેલા તમારે. ગાઈસ, ફૂલવડી છે, શીરો છે, દાળ ભાત છે અને પાવ ને શાક. પ્રસાદ એક નંબર હતો અને હવે આપણે જવાનું સીધું કોટેશ્વર. તો ચલીએ ગાઈસ, કોટેશ્વર સાયકલ કાઢીએ અને સીધા જઈએ કોટેશ્વર ધામ. તો ગાઈસ, અહીંથી કોટેશ્વર 1 જ કિલોમીટર છે, તો આપણે ચલાવી લઈએ એક કિલોમીટર ડાયરેક્ટ કોટેશ્વર. ચલીએ ગાઈસ. આપણે કોટેશ્વરમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, મંદિર દેખાય છે અને આ બાજુ વિશાળ દરિયો. યોલે, પવન જોરદાર આવી રહ્યો છે. ફાઇનલી ગાઈસ, આપણે ભોળાનાથના મંદિરે આવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો. ફાઇનલી ગાઈસ, આપણે શિવજીના મંદિરે આવી ગયા છીએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા નજારો એકદમ મસ્ત અને ઠંડો. ભાઈ ભાઈ, અને શિવજી બેઠા છે આપણે દરિયા કિનારે. ઓ ભાઈ, દૂર દૂર કુછ નહીં દિખાઈ દે રહા ગાઈસ. મહાદેવના દર્શન કરી લીધા કોટેશ્વર મહાદેવના, અને હવે અહીંથી જવાનું છે આપણે માતાના મઢે. તો ચલીએ ગાઈસ, સાયકલ આપણે ચડાવી દેવાની છે બસમાં અથવા કોઈ પણ સાધનમાં ચડાવી દેવાની રહેશે તે માટે ચલીએ ગાઈસ. તો ગાઈસ, અહીંયા આપણે યાત્રા પૂર્ણ થાય છે અને આપણે મહાદેવના દર્શન પણ કરી લીધા અને છેક આપણે ઇન્ડિયાના છેડે પણ આવી ગયા. તો હવે આપણે સાયકલ ચડાવી દેવાની છે, કોઈ પણ વાહનમાં હોય તેમાં ચડાવી. તો ચલીએ ગાઈસ, જોડાયેલા રહીજો. હજી કેમ ચડાવી, શું ચડાવી જોઈ શકો છો આપ. તો ગાઈસ, આપણે ફાઇનલી સાયકલ અંદર ચડાવી દીધી છે છોટા હાથીમાં. અડધે લગી આપણને લઈ જાય છે ભાઈઓ બધા, તમે જોઈ શકો છો. હાય કરી નાખો ભાઈ. તો આપણે હવે મઢડા જવાનું, માતાજીના મઢ જવાનું છે, ત્યાંથી આપણે બસમાં જવાનું છે. તો જરૂર જોડાયેલા રહેજો. આપણને દયાપુર લગી છોડી ગયા છે ભાઈ, અને અહીંથી આપણે હવે સાયકલ હંકાવવાની છે. 13 કિલોમીટર જેવી છે, એટલે ડાયરેક્ટ માતાનો મઢ. તો ચલીએ ગાઈસ. ગાઈસ, આપણે સાયકલ ચડાવી દીધી છે બસમાં, તમે જોઈ શકો છો. હવે સીધો જ બોટાદ. ગાઈસ, આપણે ઉતરી ગયા હતા બોટાદમાં. મિલુભાઈ ફરતી આવી ગયા છે, તમે જોઈ શકો છો. આપણે સામાન લેવા, સામાન આવી પડ્યો છે અને ઇકોમાં આપણે બધું લઈ જવાનું સીધું રતનવાવ. ચલીએ ગાઈસ. મિલુભાઈ ગયા, ભાઈ પણ આવ્યો છે, જોઈ શકો છો આપ. તો ગાઈસ, આપણી સાયકલની હાલત આવી થઈ ગઈ છે, બધું નોખું નોખું કરી નાખ્યું છે. ભાઈ સડાવે છે, તારો ખંભો બગડ્યો હતો. ઓલા મિલુભાઈ ની બે ચડાવી રહ્યા છે. હે <laughs> તો ગાઈસ, મારું ગામ આવી ગયું છે, તમે જોઈ શકો છો. ગામમાં પાણી પાણી, જોરદાર વરસાદ આવી ગયેલો છે.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।